બસ બસ, તેડી ન લેતા.
મહેશની ગાડી છે ને ભૂખી થઈ ગઈ છે આજ તો. આજ તો ખરેખર લાઈકમાં આવી ગયા છે મહેશ.
પગ સુધી ભાઈ એને કઈ વાગે નહીં તું તાર. બસ લઈ લે હવે.
Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ મજામાં જ છીએ. નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. બધાને જય દ્વારકાધીશ ને જય માતાજી. આજે રાતે બ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો કેમ કે આજે મારે બહાર જવાનું છે. અમારા લોકોને કહેવાનું નથી, આ બહુ મોટું ફંક્શન છે, ના જવાનું છે. ના, એક કલાકથી તૈયાર થવાનું કીધું છે, તૈયાર થઈ રહી નથી. એક વાર થાય છે મોડું કેમ કે મારી વાટે છે બધા. અને જો અમારા ભાઈ એમ કહે છે કાંઈ હું નાઈન નાઈને નાયો જ છું, નાયા વગર નથી.
પણ અમે અત્યારે નાઈ નાખ્યા છે, એ ફાઇનલી છે. અને મહેશ એમ કે હું તૈયાર નથી થઈ, હું તૈયાર થઈ ગઈ છું, પણ છે ને એને મોડું થાય છે.
એ બકવાસ બંધ કરે તો ફટાફટ નીકળીએ. ચાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
અને બ્લોગની જગ્યાએ આપણે છે ને વિડીયોઝ લગાવવાનું છે. કેવું લાગશે જરા કોમેન્ટ કરજો ને કે કેવું લાગે એમ.
કાંઈ નહીં, અમારા વિડીયો તમે બધા જોયા રાખજો. ચાલો,
અને પહેલા જો સપોર્ટ કરતા રહેજો.
પહેલા જેવો સપોર્ટ કરતા રહેજો. એ કે કે ન કે હું તમને કહી દઉં છું. ચાલો
તો ફાઇનલી હવે અમે લોકો નીકળીએ છીએ. મારા ભાઈ અને ભાભી બંને નીકળી ગયા છે બહાર અને અમે થઈ ગયા છે રેડી. અને મહેશને છે ને ઝાપો બંધ કરવો પડે ને તો મહેશને કેવું લાગ્યું એમ જો
બે વજની થામ બે હજાર મોડું થાય.
એને જવાની ઉતાવળ બહુ છે.
એ ફટાફટ તો જવા દઉં છું.
હા, મને મૂકીને જાવ એમ થોડું હાલે, મને પેલા તૈયાર કરાવીને.
એ તો પછી એ તો મને પાછળ બેહવા વાળો આવી જાય. બે હજાર ફટાફટ.
તો ફાઇનલી અમે લોકો રેડી થઈ ગયા ને હવે અમે લોકો નીકળે છે. તો ચાલો અમે તમને રસ્તામાં જઈને પછી મળીએ. પેટ્રોલ પુરાવાનું જ કેવું
ગાડી ભૂકી થઈ ગઈ,
ભૂખી થઈ ગઈ.
આપણે માણકી ભૂકી થઈ.
જો મહેશની ગાડી છે ને ભૂખી થઈ ગઈ છે આજ તો. આજ તો ખરેખર લાઈકમાં આવી ગયા છે મહેશ. અને આ ભાઈ છે ને પેટ્રોલ પુરાવી દે છે. પેટ્રોલ પુરાવે એટલે આપણે લોકોને નીકળવાનું છે. મહેશની ગાડી બહુ ભૂખી થઈ ગઈ છે એમ કે છે. તો ભૂખી થઈ ગઈ એટલે એને થોડોક નાખવું તો પડે ને, આપણે કેમ ખાઈએ છે એમ એને દેવું પડશે ને. કેટલાનું પૂરે કોને ખબર. એમ કે આગું જવાનું છે. ક્યાં જવાનું?
અમારે જવાનું છે બેંકોક.
મોઢું જોયું કાચમાં?
કાસમાં નો જવાનું. ઉધર
<laughs>
મને કે મમ્મી ફોટો નથી પાડતા ને
ના બાપા ના, વ્લોગ.
હીરો જોઈ લે તો બ્લોગમાં હું આવ્યો.
ફાઇનલી અત્યારે અમારા જીજુની પણ હારે થઈ ગયા. જો આગળ અને મહેશ આ બાજુ મોડું કરે છે.
મારી ગાડી આવી પણ મારે પાછળ રાખી કે મોટા ભાઈ આગળ છે, આપણે આગળ આગળ.
અને
હાલ હાલ
માટે પાછળ આગળ પેલા બે જવું છું.
હાલ હાલ, ફાંકા મારમાં, ફાંકા મારમાં.
તો ફાઇનલી અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. હજી પહોંચ્યા છીએ કેટલા 9:30 જેટલું થઈ ગયું છે પહોંચવામાં. અને અમારા દિયર જીજુ કેવા ડેકોરેશન કરી છે. મોડું થઈ ગયું છે, ઉતાવળ રાખો ફટાફટ, ટાઈમ જાય છે. અમારા દીદુ જો, દીદુ મદદ કરાય છો કે તું શું કરશો?
પણ તમે પણ હાલે તન તાર કાકા બોલ. એ તન તાર કાકા બોલ.
અને હવે એને ખોળામાં રખાવી
તું ક્યારે પહોંચી ગયો?
હા, તો હું મને વસ્તુ બેન દીધા કરે.
છે ઓલો દોરા બાંધી દો ને કપડાં પહેરાવી દો.
લ્યા ફાઇનલી અમારે જો ઢીંગુ પણ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા વિધિ ચાલુ થઈ ગઈ છે. આપણને તો ખબર નહીં, જો કે ગામ ગામના રિવાજ અલગ અલગ હોય છે. અમારા બેન જો, બેન કેવા બેઠા છે. એ
જેનું
દીદુ શું કરે છે? તારી દીદુ શું કરે?
જો હોતી છે કે હોતી છે, એમ ન કરાય કે નાનો વીસતા હો દીધું.
જો મોઢું જો કરી.
ઓય
ઘડીક નાનો વીસતા દઈ દે પાછું.
કાળું છે, નજર ન લગાવતા.
શું કે?
કાળું છે, નજર ન લગાવતા.
કાળા હોય નજર લાગે, પેલી વાત તો ઈ છે.
ઉગમણી કરવાની હોય.
આ લઈને ચકે
જો આ એક ધોળી હે ને કાળી, આધા તેરા.
તો
જેનું જો અમારે ફટાક
જેનું જો કેવી રમે છે.
મને તો લિપસ્ટિક કરી હે, લિપસ્ટિક એને લિપસ્ટિક કરી.
હવે હવે એનું માન કરવી છે એનું લિસ્ટ એમ.
આ જેનું લિપસ્ટિક કરવી હે. 5 કરોડ નો જો અમારા હાથ ગળામાં છે.
હાલ એને ચકાયું છે જો. હે દીદો, આ ઢીંગી કોની જેવી લાગે તને ખબર?
ઓલા જેવી હે જો.
જો આ ભોલા, આ ભોલા જેવું લાગે છે. ભોલા આમ શું કે ખબર કે દીધું તાર જેવી છે, તાર જેવી છે.
કેવા મીકેશ મને કયો.
મેં એને જોયા છે, પણ મેં શોર્ટ વિડીયો જોયા છે. અડધા શોર્ટ વિડીયો છે ને એના અવાજ મેં એના સાંભળ્યો ને એટલે મને ખબર.
એટલે સિંગર છે, ગીત ગાય છે, એટલે કોમેડી બનાવે.
ના બાપા, હવે બ્લોગ કેમ આપણે વિડીયો ઉતારવી છે એવી રીતના.
ઠેક વ્લોગ ઉતારે. મેં સિંગર
ના બાપા, જેનું તને આવું કર્યું તું?
હા, અને જેના મેં કર્યું તું, જેના નહીં પગલું પાડી.
હે
જેનું દીદી જોતો એમ લેતો
જેનું જો ચોઈસ કે
હે જેનો.
ઓલે અંગૂઠા જરીક કોરસ હે એમ પર જોઈ લે.
ઊભો થા.
એમ પર લે ને હબદુલ ઊભી થા ને. આમ થાય પગ સુધી ભાઈ, એને કઈ વાગે નહીં તું તાર. બસ લઈ લે હવે.
સરસ પડી ગયા, પગ પડી ગયા છે.
બા લીલા બા.
આના બંધાણી જોઈ શકો છો તમે.
ચાના બંધારણે પણ આપી દીધી છે. જો ચા કેટલી લીધી છે આપણે, જરીક જ આમથી લીધી છે. જો
એટલી બધી પીશું. કપ બગાડ્યું તમે, કપ બગાડ્યો ખોટો ખોટો.
ના ના જરીક જ લીધી છે. ઈ કપ ને રોકે તો એનો કપ આવે છે. હાલો
ફૂટી જાય છે.
હું ચોટાડો
માર બા કેમ?
હાથ વખત જરી છે ઓલો કઈ.
અહીંયા ફુગા ફોડે સમજો, નવરા નવરા ડેકોરેશન એને જ કર્યું અને એની ફુગા ફોડે છે.
ડબલ ટેપ પૂરી થઈ.
આ કઈ કી
મહેમાન આ લે.
એને મજા આવી.
અંદર કોણ છે ઈ દેખાડો તો.
અરે ઊભી તો રે એમ.
બહુ નહીં હો. આ મહેમાન ને
તો ફાઇનલી અહીંના છે ને રિવાજ થઈ ગયા છે પૂરા.
ફેન સામેથી કેસ અમને લેજો. બોલો, તમને એમ નથી થતો લઈ લે?
કોને લેવા પણ મેં બધાને લઈ લીધા.
આ તમાર ફેન,
જો અમારે દીદુ છે ને ખીજાઈ ગઈ છે, એમ કે છે કે તમારા ફેન ને લ્યો તો અમે લઈએ તો છે. જો જોઈ શકો છો મારા ભાભી સિંધે છે અમને કે આવી રીતના આમ લ્યો.
આ ફેન ને ઝૂમ તો કરો. લેવા પડે ને, તમારો વિડીયો જોવે હે તો.
થોડોક આ બાજુ ફરીને તો બોલ તો કાંઈક ખબર પડે ને.
એટલે લ્યો એમ કહું હું, ઝૂમ કરીને લ્યો તો ખરી, તમારા વિડીયો જોવે.
હા ભાઈ હાલો ભાઈ ઝૂમ કરીને લઉં છું. જોઈ શકો છો અમારા ફેન લોકો છે એમ કે છે અમે તમારા ડેલીના વ્લોગ જોઈએ છે.
બાર કેટલા બેઠા બાર બધા.
તમે જો
ફાઇનલી પેંડા આવી ગયા.
હાલો જો અમારે દીદુબેન છે ને ભાગે છે અને અહીંયા જો ચાલુ થઈ ગયું છે પૈસા આપવાનું. અમારે ટકીને છે ને વધારે પડતા પૈસા આવી જાય તો આપણે લઈ લેવાના છે એની પાસેથી.
દુડી દુડી દમ
દીદી જો જોઈ શકો છો એના થાપડી
દુડી દમ દમ દમ, પેંડાની વાર છે, થાબડીના નથી રે.
જો એને પેંડા ખાવાની ઉતાવળ છે. બોલો 100 100 ની નોટ આવે છે દીધું.
હા, કઈ
તાર લેવાનો વિચાર છે નથી?
એવા સોર અમને સોર સમજ.
ફાઇનલી આપણી પાસે આવી જશે હમણે ધીમે ધીમે પેંડા અને આપણે ખાવાના છે પેંડા.
અલે પણ હું કાં છું?
તમે જોઈ શકો છો અમારા ભાભી છે ને લઈને
ક્યારે બોલી છે? એટલે ક્યારે નથી બોલી?
દીદુ તારે પેંડા ખાવાના નથી ખાવા? એમ થોડા હાલતા છે.
શરદી થઈ ગઈ છે, શરદી થઈ જો કે એમ જો તો.
દીધું એક વાત તો સામે જો 100 100 ની નોટ છે, તારે લેવાની છે?
ના ના, સે હું એક લઈને આવી બેન છે ન તે કેટલીક દેવાની?
તો એક નોટે શું થાય? પણ એક નોટે શું થાય?
એને લઈ લીધા, લઈ લીધા.
આપણી ફેમિલી સામે છે, તમે જોઈ શકો છો. અમારે જેનુની પણ જો કેવી રમત.
જેનું માસી પાસે બે ગઈ છે.
માસી જો, માસીના કઈ છે
જેનું
જેનું નહીં સામું જોવે, કેમ કે એની દીદીની હાલે છે છઠ્ઠી. છઠ્ઠી જ છે ને? હા, છઠ્ઠી જ છે.
દીદી ને ઈ છે ને, આ દીદી પાસે જાતી જ નથી. બોલે કે દીદી મારે ભાગ પડાવવા છે.
100 100 ની નોટમાં ભાગ તો પડાવવો જોવે ને, એમ એને થવું જ જોવે ને.
આજ જેનું જો, જેનું સામું જો.
તો ફાઇનલી અમારા ફ્રેન્ડ લોકોએ જો લઈ લીધા છે પેંડા. હા, ખાઈ લો ખાઈ લો એકલા એકલા. તો ફાઇનલી આપણે લોકો પેંડા થઈ ગયા છે ને. અહીંયા જો બધા છેલ્લે છેલ્લે આમ જો બધા બહાટી બોલાવા માંડ્યા છે. પંકજભાઈ જો અમારે શરમાઈ ગયા. આપણે માસીનો વારો આવી ગયો છે.
ખુશી આના એ ખુશી, આના બધાના પાડી દેશે ફોટો.
હા,
અહીં મેં એમ દઈ દીધું. હવે હું ફોટા પાડે.
હવે મામી તમે જાઓ ને, તમારે શું વાર છે? તો મોટા મામીનો વારો આવી ગયો છે. મોટા મામી આમ જો સ્માઈલ કેવી આપે. મોટા મામી સ્માઈલ કેવી આપે.
કેવો દેખાડો કર્યો તો માન
પછી આપણે પણ સોની નોટ દેવાની છે.
પણ લાઈનમાં ઊભું રહેવું.
કાજલ કાંઈ નહીં લે.
બસ બસ, તેડી ન લેતા, તેડી નાલવાના મન કરે.
તેડી લઉં
નહીં ઉપાડી શકો રેજન.
ના, એમ દઈ દીધો.
હવે અત્યારની છે ને બધી રિવાજ પણ પતી ગયો છે. એ લોકોનો રિવાજ બહુ અલગ અલગ હતો, એ પણ પતી ગયો છે. અને અમે પેંડાય ખાઈ લીધા છે. અને હવે અમે લોકો આવ્યા છીએ ફોટા પાડવા. અંદર ડેકોરેશનના તમને લોકોને બતાવી દઈએ. અને અમારે દીધું છે ને ડેકોરેશન બગાડે છે. જો એક એક વસ્તુ દેખાડે. હવે ચોંટાડી દે પાછું. હમણાં આપણે હમણાં ટેક્સી આવે છે. હાલો ભાઈ, એક એક વસ્તુ એ દેખાડે છે તમને, જોઈ લેજો.
10 સાલ લેકે જાએંગે.
હાલો, આ એ ન્યા હાલમાં, ન્યા હાલમાં. આ જો મોટા મામા આવી ગયા છે. નહીં, નાના મામા તું લઈને વી આવી છે અમારે ઢીંગુને. તમે જોઈ શકો છો કેવી લાગે છે. હા, દીધું આવડી ગયું. કોણ છે? જોઈ શકો છો. આને ઓળખો છો તમે લોકો? તો કોમેન્ટ કરી દેજો, હું જોઈ લઉં છું.
બસ હવે અને ઉતારી રાખજો ને આ ફૂલ.